સાયબર ફ્રોડના નામે 32 હીરા ઉદ્યોગપતિઓના ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે શહેરમાં હીરાના વેપારી સાથે સંકળાયેલા વેપારીઓના 100 કરોડ રૂપિયાથી પણ વધુની રકમ અટવાઈ ચૂકી છે. વેપારીઓ હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરશે. પૈસાનું ટ્રાન્ઝેક્શન ટ્રેક કરવાની પ્રક્રિયા તેનો દુરુપયોગ થઈ રહ્યો છે તેવું પણ કહ્યું છે. આ લોનના આધારે ખોટી રીતે એન્ટ્રી નખવી અને પછી સાયબર ફ્રોડ આચરવામાં આવે છે અને આ સાથે જ જેણે વ્યવહાર કર્યો હશે એમણે પણ નોટિસ ફટકારવામાં આવે છે. વેપારીઓનો આક્ષેપ એવો છે કે પોલીસ સ્ટેશનમાં વ્યવહાર કરવો પડે છે ત્યારે બેંક ખાતા ઓપન થાય છે.
32 જેટલા ઉદ્યોગપતિઓના એકાઉન્ટ ફ્રીઝ થયા છે, તેને લઈને અત્યારે આપણી જોડે દિનેશભાઈ ઉપર વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. દિનેશભાઈ, કઈ રીતની આજે મામલો સામે આવ્યો છે અને કઈ રીતની હવે રજૂઆત?
છેલ્લા 3 વર્ષની અંદર Surat શહેરની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે સંકળાયેલા 300 કરતાં વધારે લોકોના સાયબર ફ્રોડના નામે બેંકના એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા છે. અગાઉ પણ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના મહેનતના કારણે અમુક એકાઉન્ટો ઓપન પણ થઈ ગયેલા હતા, પરંતુ હજી કન્ટિન્યુટી ભારત સરકારે જે કાયદો પાસ કર્યો છે ત્રાસવાદીઓના પૈસાનું ટ્રાન્ઝેક્શન ટ્રેક કરવા માટે, એનો દુરુપયોગ દરેક સ્ટેટના સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ અત્યારે એનો દુરુપયોગ કરી રહી છે. આ લોના આધાર ઉપર કોઈપણ કંપનીનું એકાઉન્ટ ચેક કરી અને ખોટી એન્ટ્રીઓ નખાવીને સાયબર ફ્રોડ થયું છે એવી ટાઈપની એમની સાથે જેટલા લોકોએ વ્યવહાર કર્યા હોય એમને નોટિસ ફટકારવામાં આવે છે. ગઈકાલે અને પરમ દિવસેની ટોટલ 30 કંપનીઓને Surat શહેરની અંદર મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશની પોલીસ સ્ટેશનોમાંથી ફોન આવી બેંકોના મારફતે જાણ કરવામાં આવી છે કે તમારા ખાતા સીઝ થઈ ગયા છે. અગાઉ પણ જ્યારે આવી બધી ઘટના બની હતી ત્યારે મહારાષ્ટ્ર પોલીસ એક થાણેમાંથી નાના એવા પોલીસ સ્ટેશનમાંથી 50 બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવેલા.
ગૃહ મંત્રી છે તેમને પણ રજૂઆત કરવામાં આવશે તેવી વાત જે છે તે અત્યારે ડાયમંડ એસોસિએશન દ્વારા હવે કરવામાં આવી રહી છે. સાઈ જગતાપ, GSTV, Surat.